ચાર પાંચ દિવસ થઈ ગયા, ટીટોડીના બચ્ચા આવડા આવડા થયા છે. હાલ ખેતરની અંદર ફરતા થઈ ગયા છે. છેક પેલી બાજુ હતો, ત્યાંથી ફરતા ફરતા આ બાજુ આવી ગયા છે અને આવડા આવડા છે, બે જ છે. ત્રીજા ઈંડામાંથી ટીટોડીનું બચ્ચું નથી નીકળ્યું અને હાલ આખા ખેતરની અંદર ફરતા થઈ ગયા છે. અને આ ખોટાળાની અંદર, મતલબ માટીની અંદર જો દબાય ને તો તમને દેખાય બી નહીં, પણ હું ત્યાંથી આવતો હતો એટલે ટીટોડી અને એ એમના બચ્ચાના બધા ફરતા હતા એટલે મેં જોયા. પછી મેં નજર રાખી કે કઈ જગ્યાએ સંતાય છે. પછી હું જોતો જોતો હેડ્યો આવ્યો, એવી રીતે આ પકડ્યા. બરાબર. આ આપણો બીજો વીડિયો છે ટીટોડીનો. આમ ગણવા જઈએ તો ત્રીજો. ઈંડાની અંદર હતા, ઈંડામાંથી બહાર નીકળ્યા, એના પછી લગભગ આપણને ચોથા પાંચમા દિવસે મળ્યા છે. બરાબર. તો અત્યારે હાલ આવડા આવડા થઈ ગયા છે, સરસ મજાના દેખાવમાં પણ સારા દેખાય છે. બરાબર. અને હાલ આવડા થયા છે. હવે લગભગ કદાચ આપણને મળે ના મળે કોઈ ખબર નહીં. હાલ ત્યાં આગળ ટીટોડી એક છે, એક ટીટોડી મારી પાછળ પણ છે, એ જોઈ રહ્યા છે. અને આપણે આને કોઈ નુકસાન કરવાનું નથી, બસ ખાલી મૂકી દેવાના છે. આ વીડિયો ખાતર જ ખાલી પકડ્યા છે, બાકી દેખાવમાં અને આમ પકડીએ તો બહુ સુંદર અને સુવાળા છે. બરાબર. બાકી એને હવે આપણે અહીંયાથી મૂકી દઈશું, જોઈએ છે કઈ બાજુ જાય છે. બરાબર. બાકી આને પકડીને ન રખાય, કારણ કે ખોટું પાપ થાય. આ તો એક વીડિયો ખાતર આપણે બનાવ્યો છે. બરાબર. બાકી હવે આપણે અહીંયા મૂકીએ છીએ, જુઓ તમે ક્યાં જાય છે. આ મૂકી દીધું, જુઓ ખબર પણ નથી પડતી, તો ભાગશે પણ નહીં. બરાબર. આપણે એને હાવ છૂટો મૂકી દીધા છે પણ નથી ભાગતા. બરાબર. કેવા લાગે આમ આમ એના નાટક કેવા છે જુઓ, કે જાણે હાવ ઓફ થઈ ગયા હોય ને એ ટાઈપના. બરાબર. તો હાલ ભાગવાની કોશિશ તો નથી જ કરતા ગતુંય. બંને જીવિત છે પાછા, એવું ના વિચારતા કે ઓફ થઈ ગયા છે. બરાબર. જીવિત જ છે, જુઓ પાંખા હલાયા, જોઈ લો. બરાબર. બાકી હાલ આપણે ખેતરની અંદર મૂકી દેવાના છે. હાલ અહીંયા આપણે પકડવાના થતા નથી, કારણ કે ગમે એવું તો એ જીવ છે ને જીવને ન મરાય. બરાબર. સરસ મજાના છે. હમણાં અહીંયાથી અહીંયા ભાગશે. ચલો આપણે થોડા દૂર જઈએ છીએ, જોઈએ છીએ કે ભાગે છે કે નથી ભાગતા. હજુ મારે વસ્તુ લેવા આવવાની છે, પણ ઘડીક પછી આવીશ, કારણ કે ત્યાં આગળ છે. જો હજુ બી નથી હાલ્યા, ત્યાં ને ત્યાં જ છે. બરાબર. આપણું ખેતર છે, ત્યાં લીમડો દેખાય રહ્યો ને, લીમડાની પેલી બાજુ હતા. જે લીમડો રહ્યો ને એ લીમડાની પેલી બાજુ બચ્ચા હતા, ઈંડા હતા. ત્યાંથી શેઠ આટલે પોક્યા છે. હવે નાના નાના પગ છે અને ચાલીને જ સફર કરે છે. આખા ખેતરની અંદર ફરશે, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, પછી ખેતરમાંથી ધીરે ધીરે બીજા ખેતરમાં, ત્રીજા ખેતરમાં, ચોથા ખેતરમાં, એમ કરીને આ ખેતરોની અંદર જ ફરશે, બરાબર? પછી ધીરે ધીરે મોટો પણ થઈ જાય. તો હાલ તો ત્યાં આગળ જ છે. જુઓ, આપણે જે જગ્યાએ મૂક્યા હતા ને એમને એમ જ છે, ત્યાંથી જતા નથી. આપણે કોશિશ કરીએ છીએ કે ભગાડવાની, ભાગે તો, પણ ભાગતા નથી, બરાબર? તો આપણે ઝાઝા હવે આને આપણે હેરાન કરવા નથી. જે પોઝિશનમાં છે, જે જગ્યાએ જવું હોય એ જગ્યાએ જાય, બરાબર? તો આને સાઈડમાં મૂકી દઉં, કારણ કે અહીંયા થોડું માર્ગ જેવું છે, કારણ કે હું કદાચ ભૂલી જાઉં, બરાબર? આપણે આને સાઈડમાં મૂકી દીધા છે અહીંયા આગળ, જુઓ, બરાબર? કારણ કે સાઈડમાં મૂકવાથી શું છે કે પગમાં વચમાં ન આવે, કદાચ ભૂલી જવાય. પાછા મારે બૂટ પણ હેવી પહેરેલા છે, એક બૂટ આવે તો કદાચ મરી જાય, એટલે એના હિસાબે થઈ, બરાબર? તો ચલો, ફરી મળશે ટીટોડીના બચ્ચા, તો ફરી પણ વીડિયો આપણે બનાવીશું. બાકી ત્યાં સુધી એ એમની મોજમાં રખડવા દઈએ આખા ખેતરની અંદર, બરાબર? બાકી કોઈ આવા જીવ હોય તો મહેરબાની કરીને મારવા નહીં, બચાવવાની કોશિશ કરવી. ચલો, જય માતાજી, જય જવાન, જય કિસાન.